હા સસા, શાંતિ.
કેવું ચાલે કે?
ચો હેડ્યો?
એટલે બજાર જવું
ચમ લે બજાર અત્યારે હેડ્યો તું?
ઓમ છો થોડું.
એવો બે ટાઈમ હોય હેડ.
લે તને થોડીક વાર બે પૈ જુ.
અને ખાઈને આવ્યો જ નહીં?
ના, હવે ખાવાનું.
ચમ ખાવા નહીં આલ્યું હજુ?
હા સસા ફેંકુ,
ના યાર, આઈ ગયા લો હવાર હવારમાં મજા લેવા.
તું તો આજ તો માતાજી બનીને આવ્યો. હા,
એટલે એ એવું ના કહેવાય લે.
પણ માતાજી યાર, આ તો
સંજુ સમજાઈ દેજો, આ બાડીયાને એક થાપ છોડે ને દોત પાડી નાખે.
એ ગુડા,
હું
એ બાડિયા, એવું નહીં બોલવાનું હોય, મારો ભાઈબંધ ખાસ.
અરે માતાજી એવું તા ભાઈ બન, માતાજી ના રખાય ભાઈ બન.
હા સુરા,
હું આવું ભગતના તો શેમ્પુ લઈને.
તો શેમ્પુ લેવા હેડ્યો?
હું શેમ્પુ લઈને આવું.
હારું હેડ જા. હું કહું ગુડા,
હું બોલ્યા
કે ફાટણ જેવો ચોલ્લો કર્યો કે વને?
ના પાડું કે બાડીયા નોમ ના લે બત્રી લખણા.
પણ ગુડા તું જબ્બર ખેંચ્યું હોય ને વની.
આજ તો માતાજી જબર બને યાર.
એટલે જરૂર પાપી સમજાય દે, માર્યો અને હું તું ઘરે જા, તારી માં જોડે આવું હમણાં વારા.
એ હે માતાજી, આ ફાતરા જેવું લાગે તું તો આ પૂજો.
આ બાડિયા હા, તમે ઘેર આવો એટલે ખબર.
અરે સસા ફોળકાવ ફોળકાવ ને તને ફાટડો કે ફોડો.
અલે ઓન મમ્મી ની સરા માટે ના બાડિયા તો ઉપર પર ચીરી નાખું.
અલ્યા તારી લા સુરો ચમ ના આવ્યો હજુ સુધી?
શી ખબર શેમ્પુ લેવા.
ના એટલે મસાલા બસાલા પડે ખવડાય.
લા મસાલો જ નહીં લે, સુરા જોડે મંગાવું.
સસો હવાર હવારમાં આવી તો ગયા હી. ભરતને ફોન કરવા દે. હલો, સસો આવી ગયો યાર હવાર હવારમાં.
હા, શું વાત કરી?
તાણી.
એમ જ કર, હું ખાઈને બી હાલ જ આવું હેડ.
હા હા, ખાઈને એન્ટ્રી કરી દે જલ્દી જલ્દી તાણી.
હા, હું હાલ જ આવું હેડ.
હા
સુરા મસાલો લાવે જ નહીં મન માટે.
હા, એ તો પેલા કેવું પડે યાર, એમ એમ ચોથી લાવું.
હારું હેડ પછી લાવીએ તો
હવે પછી લાવીએ. તો થઈ ગયો આવત છે બંકો.
થઈ ગયો. કશો વાંધો નહીં, આમાં દે હતા તું બે હેડ તાર હોય.
હા બેઠા લો સસા ટાઈગર, કેવું ચાલસ?
હા ભાઈ, હારું. આપણે તો ચો દુઃખ હોય
હા, તમારે તો દુઃખ ના હોય યાર.
તો આપણે તો ત્રણ ત્રણ લશ્કરીઓ ફરી ચાર ચાર મારની, અને આવી જગ્યાએ તો લવાય નહીં ભાઈ, આ વાર બાર તૂટી જાય.
શું સપના બોલ?
હા આવ્યો બંકો જો.
હા હા હવે લે બે.
હા જાય ભાઈ, જો ખાલી.
હા, એવા દેખાઈ ગયા, થાપો છોડવાનું ચાલુ થઈ ગયું.
અલે એવું, અલે વન તો યાર શાબાશી હાલત હોય તું ચી વાત કરે જુજી.
લે સસા, તને યાર ચમ આવું કરે આ બધા?
કે ખબર યાર, મને એકલાનો ભાડી ગયા.
અલે અલે જેના પર પ્રેમ હોય સસા એને એવું કરીએ યાર, તું તો વાતે વાતે તરત જ ખોટું લગાડી દે યાર.
સાચી વાત, સાચી વાત.
સંજુડાનું તું મન રાખી છે ને અમે કોઈ મોણા નહીં લે.
એ તો મારા રીન હાળી જોડે પૈણાવાનો ભાવ.
વાડું બીડ છે પોતે એ સુરા પોતે જ બીડ છે તો વાટા એમ બીજે કરાવી.
હેડ હેડ હેડ.
કોઈ વઢા નહીં, બૈરું છે એમ તો બબે છોકરા હી.
બતાવજો બતાવજો ફોટો બતાવજો.
બતાવ બતાવ.
ફોટો તો નહીં રાખતો જોડે, કોઈ વાત કરો લઈને ફરીએ ફોટા.
આવો તન લુખા ઠાઠ થઈને આવો છો હોય કંચે તાર બહેરું લઈને આવ્યા છો બોલજો.
અરે તમે બધાને હગું કરાય એમ તો પાહો
કરાવો પેલા એકનું તો કરાવો, પોતે તો પૈણો વાત કરો છો.
પહેલા છીએ. મા બૈરા ફોન કરો તો ચોથા મારે ચડી જાય વાત કરવા.
અલે પેલો વિજય શું કહેતો હતો કે આખા ગામમાં ફરીને પછી મારા ઘેર આવે.
હા,
અલ્યા
કોઈ એમ તો કોઈ પાછો કોઈ લઈ જતો.
પાઠક પાઠક જ કરા આખો દાડી.
ફેંકું હલે શું કહેતો હતો ખબર? લુખવાડ કે
જોન તો મસાલા ખાવા જતો રહે.
હે?
એટલે તું ના બોલ્યો, તું ના બોલે, તું ના બોલે, તું ના બોલે, નાની પાડી તને બાડિયા.
બાડિયાની સર્વિસ કરી રાખ્યો છે સાહેબ ભાઈ હાર હારમાં.
અને જો મારા સસો તો
અલ્યા એ આ તો ઠંડ જેવા હાથ છીએ ના ખભા ભાજી નાખશે
હા ભૂંડ જેવા, ભૂંડ જેવા.
હાલો તમે મોડું થાય, હું જઈને આવું.
અરે બે બે બે
લે લે સસા જવા લે. હાય હાય.
તરત જ ઉપડી જડું.
સમજાય બાડિયા ને કે થાપે તો પાડી દે રહ્યો ના હું.
એ એ બુડા માપમાં
એ
અરે યાર ધમકી આલે યાર.
તો ગમે તે મોટો કહેવાય યાર,
તારથી મોટો ભાવ.
એની માએ કોઈ શીખડાયું જ નહીં ને એના મોટાનું મોન આલતા.
નહીં શીખવાડ્યું તો લોચા હી લ્યા તાણી.
હારું હેડ તો જાતે કર્યો રાજ કાકા.
બેસો.
અને છે મારા રંગીઓ નખ ઉપર.
એટલે એ તો મારા માતાજી નું ને તેમો.
લે હો લે. અલા એ તને ખબર નહીં ભૂવો આર્યો.
શેનો સક્રી માનો?
આ બાડિયા નું હગું તો આજે નહીં કરાવું, લાજ તારું કરી આલું સંજુ.
એ ભૂવો ભૂવો ભાવ
ચેક કરજે, ચેક કરજે મારું એ.
જુજે કે લવ મેરેજ કે પછી લગન છે જુજે?
કોને તો લવ મેરેજ.
હે શું વાત છે?
શું વાત કરો?
ફેંક તો નહીં આર્યો લે.
ફેંકું જ છે લીધે એનો ડોહો લટ જેવો ઘંટી બંટી તું ચલવીને થોડો લવ મેરેજ કરવા દેતા છે વાત કરી
તાણી
મારો ડોહો તોડી નાખે એમ કરે ભાઈ.
તાણી
કોઈ નહીં, તો દેખ્યું જાય તો જાન થાય તાને.
કશું નહીં તાકાત છે ને એટલે પેલા ભલ્લે ભલ્લે તોડી નાખી ચા ઠકણેથી વાત કરી.
હા
એમ તો હું કોઈ
આવું ભૂલથી કહેતો ને કે જયંતિ બા ધોકો છોડશી.
એમ તો કોઈ ના છોડી, ભાઈબંધ જેવા ભાઈબંધી રહ્યા તો.
એ ધોકા પા ગિરેશ વાળા જ રાખી પા.
હાવડામાં મોડું થાય મુજું.
લે લે સસા જવા લે.
એ તરત જ તરત ખોટું લાગે છે ઉપડાવાળી કરો સુરા રે.
ખોટું કોઈ નહીં લાગતું યાર, કોમ છે બજારમાં નવરા થોડી ના
ઠીક હવે
અલા બેસ બેસ.
તમારી જેમ.
ગાડી જેમ રીસે તેમ પડી જો
એ ગાડી ની કેનો મારો ભાઈબંધ
બહુ બોલો આર્યો, બહુ બોલો આર્યો.
એટલે એ ગાડી નહીં હેડતી ગાડી હેડતી નથી જાય તરત ચલતી હીરી.
તો ઓલ્યા
એટલે 407 છે સાયકલ ખબર હે?
એ તો બહુ હેવી સાયકલ હું એની.
અરે અડે નહીં લે તું, અડે નહીં. બત્રી લખણા
પણ આ ગાડી જેવું ચમ લગાવ્યું? આ ગાડી છે તો અમે તો ગાડી જ છે અમે.
હા હા.
સમજાઈ દે, સમજાઈ દે લેવાનો તું.
એ સંજુડા ક્યાં લે
એ ગુડા બંધ થઈ જાય ને હવે.
એમ કરવાનો છૂટો ઉભા છોડે દઈશ ભાઈ.
ઓ હાથનો છૂટો પાછો.
ગુડા
અત્યારે વખત ના પાડી નોમ ના લે તો બાડીઓ વધારે પેલું કર કર કરો.
ગુડા હવે બંધ થઈ જાય ને. હવે કંટાળ્યો બરોબર નો.
આવ લેતા હું તો જુ.
અલ્યા
તું એ બેસકી લે
જવાય લે.
પછી આવે લે.
અલે મસાલો ને મંગાવો.
મસાલો હું લેતા હોય, હું મતા એ સસા સસા
અરે મસાલો નતો ખાવાનો.
નહીં ખાવો મસાલો ચાલશે.
બેસમાં ભાઈ નહીં માં
અલા એ સસા,
લે સસા લાવીએ મસાલો બે યાર, હું લેવા જાઉં મસાલો, વાત કરે યાર.
હું લાવું
એટલે મારે બધા યાર મોડું થાય યાર.
આ જવાય જવાય જવાય
અલા બેસ બેસ સસા,
બેસકી લે, મસાલો લેતા આવું યાર.
જવાય જવાય યાર, હું લાવું યાર, હું વાત કરો તમે યાર.
શેની ઉતવાળ કરે?
તારા તો જ નાહી જાય કોઈ.
હું લેતા આવું ભરત, હું મસાલો લેતા આવું તો.
હા
હા તું લઈને આઈ જા.
એટલે બધાનું મોડું થાય.
એટલે હું બજાર આખો દાડી બેહી રે કોઈ શાંતિ
એટલે પણ તારે શું બજાર ખોટા ટોટિયા તોડવા હી તાણી.
એ કોમ હોય તો જવું પડે, તમારે જેમ થોડી નાખો તો નવરા બેહી રહી એ વાત કરો.
હા ભાઈ અમે નવરા છે એટલે તું ભાઈ સી હેડ ને, મને ખબર છે તું કેટલો નવરો છે. વાત કરી નવરાની વાત તો કરશો જ નહીં સસા.
પછી તમે બધા છે ને એક દાડો ફરવા લઈ જાય લશ્કરી મારી ચાર ચાર મારની તો લશ્કરીઓ ફરી ચાર.
ચોકન. અને અરે તું લક્ઝરી જેમ હોય લઈને નહીં આવતો લે.
એટલે હવે કઈ ના લવાય યાર, આ વાયર એમ વાયર અડી ને તો તૂટી જાય વાયર.
કદી સસા લક્ઝરી નો કદી ઘેડ પાડ્યો હો?
આપણે ચા વળી ઘેર પાડીએ જ છે, આપણે તો ભાડે ચલાવવાની.
અરે હું કહું સસા, તો મારા લગન થાવ તો તું લઈને આવે લક્ઝરી.
અલે આ સંજુ તાર માટે ચો કદી નાત પાડી છે?
આ સસા માર માટે
ના તમે બધા કોઈ કામ ના નહીં.
માર માટે
તાર બાડિયા તો તારે તો કદી ના લાવું.
તારી એકલાની લક્ઝરી નહીં, બીજાની હે.
તો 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 બીજે જઈને લેતા આવો, બીજે જઈને લેતા આવો, બીજે જઈને લેતા આવો તારું.
ફોડ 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 ફોડ.
અરે હાલ છે માર માર કરે મને આખો દાડી.
તન તું બોલી હી એવું.
આવ્યો તારનો
હે સસા? પણ અમે શું બગાડ્યું યાર કે હેત પણ અમે તો ભાડું આલશે ને ચો ના પાડી કોક ના તું પચા લેતો છે, મારા પચી લેજે.
ના મારે સંજુ
સાચી વાત છે,
હે
એવી શરમ બરમ ગોડી નહીં ભરવાની.
ચા હા ભાઈ પૂરા લેજે, પૂરા આલવા બેઠા અમે તન.
મને સંજુ આ તો મફત લાવ લક્ઝરી
સાચી વાત છે.
હે પૂરા તો લઈ કે પૂરા તો લે
ના યાર, એ તો તમે મસ્કરીઓ કરો. હેડજે માં જવું
ચો મસ્કરી લે, મસાલો નહીં ખાવો?
નહીં ખાવ લે મસાલો તમારો જો નહીં યાર.
અરે સુરા તું મસાલો ના લાવે લે.
મસાલો યાર સ્પેશિયલ બનાવી મેલ્યો યાર, બને હજી આવે.
અલે એ આ
અરે યાર કઈ નો મસાલો શીખર બને યાર, હજી
એ મોડા
એક વાત કહું,
લાયા નહીં તમે.
હે મસાલો યાર.
અલે વાત કહું, પેલા ઘેર ઢગલો મસાલો પડે હોય પણ લઈને આવતો જ નહીં.
હા બોલ ને.
હા
લે નહીં હાલતા યાર, લુખવાળો એ.
તું એ લુખવાળા છે ભેગો ભેગો તાણી લુખવાડે, તું લુખવાડી એક જાતનું, તું લુખવાડી.
એ લોકો ને એ તો સીધા લાખ રૂપિયાના માણસો એ સીધા માગીને ખવડાય એવા માણસો, એવું કેવું લે.
હા
સાચી વાત છે.
માગજો કોક દાડો
એટલે વિજ્જા આમ હેડે જતા ને તો વિજ્જા મને ક્યાંક લેજે ભરત મસાલો ખા એમ ખવડાવીને જાય.
સાચું
વાત કરે
તું તો લુખવાળા, તું તો લુખવાળા એક જાતનું, એક જાતનું લુખવાળ લુખવાળ લુખવાળ, આ લુખવાળ.
ગોડો કે લુખવાળા હારી મૂચી. તું બાડિયા ના બોલ્યો તારા માં છત્રી નો આંકડો બોલીશ નહીં તું.
બિચારા
એટલે સમજાય જીગા ઓનર યાર.
આ સસલા પલાસર ને તું ઓળખતો નહીં પાવો.
ઓળખો છો, ઓળખો છો, તમે બોર્ડમાં રહો છો, શું કેવું?
તમે ભલા જબ્બર ખેંચો લેવાની.
એટલે પણ વાત જ એવી કરે, મોટી મોટી વાતો કરે. તારા માટે લક્ઝરી આવે ને અમારા માટે લક્ઝરી નહીં આવે.
બળી જયું. અરે બા
સાચી વાત, તારી આ ચાર લક્ઝરી
અમે કોઈ બળતા નહીં,
બળી જઈ
છે ને,
અમે શીલા બળો?
બળદ છો ને તાણ.
ચાર લક્ઝરી ભાડીને બળી ગઈ.
અમે તો એની માં પૈસા આલી લક્ઝરી લાવશે.
હા
હા સાચી વાત, સાચી
તાર પર
અરે લાવો તે
વાત.
સાપ મારી હે.
તાર એકલા લક્ઝરી એમ કેજે.
તમારા કાજે મારા સંજુ લગનમાં જોજો ખાલી.
અરે હું
હા હા
એ
સસા, એ સસા, લક્ઝરી ઓમ કોમકાજ ચેવું હારું?
હારું હો, બબે ચાર ચાર માલિક કાંઈ લશ્કરીઓ ફરી.
અને ચોકમ ફરી ઓમ?
સુરત ના મુરત બધે અલગ અલગ ફરી.
આ જીદા એ સંજુ, જીદા તું પહેરતો હશે ને પહેરતો કોનો પડછાયો હોય નહીં હોય.
હા.
અલે આ બે વીઘા આમ વેચી પડે ને વેચી દઈએ, ઓના બધા લગ્નનો ખર્ચો મું થાય.
શું વાત કરે?
અલ્યા શું પોડું વેચ કે બાવળિયા, બાવળિયા એ કદાચ બાવળિયા વેચ.
એ
કોઈ બાવળિયા નહીં એમ તો,
વાત કરી.
એટલે સસા, હવે તારા બધું સાચું કરવું પડશે હો.
એમ તો કો.
કશું નહીં લે.
અલે યાર
વિજય એક વિજય શું કહેતો હતો?
હા.
જમીન હોય તો હોય આરે રૂખવાડને ઘોડો ફરવા આવી લે હોય કે ના રે?
ના યાર,
કશું ના આવી.
એ તો મારે તો મારા ભાન સર અમે આબુ પડે ને કોઈ ના ઈ એટલે તો આ લુખવાળો રહી ને કદી 5 રૂપિયા કાઢીને ખીજામાં હાલતી નહીં.
શું ભા, શું ભા, ભા તો ભા શું ભા જોડે શું ગુજરાત જે એને રેલવે નોકરી હતી, ભા તો એનું ઘરનું પૂરું કરી, તારું થોડું પૂરું કરી. વાત કરી તે પગાર આવે તો એને ડોસી ડોહી વાત કરી, એમ
અરે પગાર આવે ને તે હાથે
તારા માટે કોઈ પગાર નહીં લાવતા ઈ રહ્યા.
વાત કરી.
આલી એમ તો કોઈ માગે ને તો એમ તો કાઢીને હાલ દે પા તરત, એવા કોઈ નહીં.
હા તે હાલી એમ ભાઈ શું હોતે હાલી
ચટલાય પૈસા એ
એમ પાસે વંટ્યા કી તને નાલી
કશું ના.
ઈયન વિશે ના બોલતો તું, ઈયન વિશે ના બોલતો
સાચવી કહીએ વળી આમાં હું હતી?
ને કોને પડી પૂછ ખાલી
અરે તો નેનો હ, આ તો સુરો પાવ હોય, તમે ભૂલો તાણી.
પડશે ભાઈ કોના ની કોના ની હોય કાં શરમ બરમ નહીં ભરવા.
બીજી ખાવા તૈયાર રહેજો, તૈયાર તાણી.
સસા કોઈ નીકળવાનું પા
સસા,
હા હો.
રહેવાનું હો હાપુરમાં કે પલાસમાં મણી જવું હ?
માપમાં રહેજો.
હા,
હા રોડો મુજ
એટલે બેસ કે લે આવું
લે બેસ બેસ બેસ.
ફાટી
એ સંજોડા, એ સંજોડા સમજાય સમજાય પા.
સમજાય છે ને યાર, પાછો તો છૂટો ન ભાઈ હું
એ સુરા, માપે હોય.
યાર, એને માપે રાખતા નહીં યાર, ફેંકવામાં જોર રાખતો નહીં.
એ હું કહું, એ આસ્તા આસ્તા ખેંચવાની હોય, બરોબર ને?
લોલા મને ભૂખ ને ભૂખ લાગી હું જોતાણ.
તો જ આવું લે, બે કર લે, અમને આપણા ઘેર બનાવીએ ખાવાનું હે તારું હે.
એટલે આમ તમારે ના ના બનાવ્યું અમારે ભાઈ.
કોઈ સંજોડો કોઈ હું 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 બનાવી, હું બનાવી એમાં કોઈ પેલું થતું હશે તારે સેવ ટોમેટો શું થાય?
હા સેવ ટમેટાનું શાક. અમારે તો બે રોટલીઓ ખાવાની હોય તાણી.
હારું હે.
વાત કરી સેવ ટોમેટા જેવા, સેવ ટોમેટા જેવા થઈ જાઓ.
હવે ફરીને કેટલા વાગે આવી તું?
એ સસા, મન તો લઈ જાવ એટલા બધી.
એ તો
એ હાલે મને માકડે માર માર કરે.
બાડા બાડા
પણ બાડા, તું આખો દાડી ખેંચ ખેંચ કરી તો પછી તને મારે જ ને.
માપમાં રહેવું પડે, માપે માપે કે છે ને ગુડા તો મજા આવે.
હા, થોડી થોડી ખેંચવાની હોય તો જ મજા આવે.
તો અને આ તો પણ આખો દાડો સસો તો આ નહીં, ભૂચડો લઈ જ લીધો તરત જ.
આયો તારનો બખાડો કર કર કરે.
પણ મજા આવે ની ખેંચવાની મજા આવે મન તો.
મજા તો અમને આવે.
તારી મજા લઈ લે કોક દાડો ખૂણા કપસામાં લઈ જઈ.
અને એકલો એ તો અમે હે એટલે નકર બોલતો નહીં ને ચાર ખપચામાં લઈ જાય.
તમે બધા લઈ જા ભાઈ, એ ભાઈ તો પૂછતા જ ના ભાઈ.
અલા હોય તો એનું વાગડી કરવાની તાકાત નહીં.
એ હોગડી ઊંચી કરીને ખેંચી લે તમને તો એ બે.
ખાલી જાજી જેદા
જા ગુડા,
એ જાન જાન
સસલાભાઈને એક બે શબ્દ.
જા.
બાડિયન વાતમાં સારો હતો નહીં, જા ઘરે હેડ સોની મોની.
લેડો તાન.
તું જાકી તું કોને કહી?
એટલે હું તો ખાતો ખાતો આવ્યો, શું કરું કે મજા આવી ગઈ.
તો ખાઈ ના આવે એટલે તારે
એટલે કીધું સૂર્યા ફોન કર્યો તો એને કે સસો આવ્યો, મેં કીધું ખાઈને જા બધે.
હારું તો હેડો તાન, હમણાં હોજના આવશે એટલે પાવ.
હા હા, હોદ ના.
હો.